નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 6 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ ડુંગળીની તો ગઈકાલ કરતાં આવક થોડી એવી સારી જોવા મળી રહી છે. તમે જોઈ શકો 3 નંબરનું છાપરું છે તે આખે આખું ફૂલ ભરાઈ ગયું છે અને ત્યારબાદ જે 2 નંબરનું છાપરું છે ને તે અડધાથી ઉપર ભરાવા આવ્યું છે. મિત્રો, હજી તમે જોઈ શકો છો માલ ઉતરી રહ્યો છે, ગાડીઓ ઉતરી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ પહેલાં સૌથી પહેલાં છાપરા નંબર 2માં એકના પિલોરથી શરૂ થવાનું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ મિત્રો. અને મિત્રો, ગઈકાલે આપણે આવ્યા નહોતા, એની હિસાબે ગઈકાલે આપણે એક વિડીયો નહોતા મેકી થઈ ગઈ, તેના બદલ માફી ચાહું છું મિત્રો. આજથી પાછા આપણે રેગ્યુલર પાછા વ્યવસ્થિત રીતે વિડીયો ચાલુ થઈ ગયા છે મિત્રો. તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
41, 42, 51, 56, 156,
156 રૂપિયાનો ભાવ થયો છે.
સોરી, 61 રૂપિયા.
156 રૂપિયાનો ભાવ છે આ માલના. 156 રૂપિયાનો સાઇઝવાળો માલે છે. કોક ઉગેલું છે, કોક બેતું જોવા મળી રહ્યું છે અને કોક સારો માલ ક્વોલિટી મળે છે. આ ટાઈપનો જોવા મળી રહ્યો છે.
વધે તો ભલે, ઘટે. 46, 51, 56, 156, 61, 161, 161, 161, 57, 161.
161 રૂપિયાના ભાવ છે. તમે જુઓ, આ ટાઈપનો માલ છે મિત્રો, 161 રૂપિયામાં વેચાણો છે. 161 રૂપિયાનો ભાવ છે.
આ તો 11 વાળા ટેકા સમિતિ
હાલે હાર્દિક, આ કોઈ દી મરી ગયા હું બધા.
લખાવી હોય તો લખાઈ તને. 36માં લખાઈ ભાઈ.
141 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, આ માલના 141 રૂપિયાનો ભાવ છે જે મિત્રો 141 રૂપિયામાં વેચાણ છે મિત્રો. જોઈ શકો છો, આ માલ 141 રૂપિયામાં વેચાણું છે. 141.
151, 56, 156.
હા અબ્દુલ.
156, 156, નાખો તમારે. 61, 160, 160.
71, 171, 171માં 7000, 171.
171 રૂપિયાનો ભાવ છે આ માલનો. 171 રૂપિયાનો ભાવ છે. તે તમે જોશો આમાં બે તો કોક બગડેલો માલ તેવો માલ બધો જોવા મળી રહ્યો છે. આમ સાઈઝવાળો માલ એ ભેગો હોય મિક્સમાં, આ ટાઈપનો સાઈઝવાળો માલ છે, સાઈઝવાળો છે અને અમુક કોક બગડેલું હતી આમાં જોવા મળી રહ્યું.
71, 171, 74, 81, 181, 181, 7000, 181.
181 રૂપિયાનો ભાવ છે આ માલના. 181 રૂપિયાનો ભાવ છે અને સાઇઝમાં મીડિયમ સાઇઝ છે અને નાની સાઇઝ, બંને સાઇઝ મિક્સમાં છે અને અમુક ટકા કોક આવો બગડેલો ગાંઠિયો પણ જોવા મળી રહ્યો છે. આ ટાઈપનો બગડેલો ગાંઠિયો કોક છે અને સારો માલે જો આ ટાઈપનો સારો માલે જોવા મળી રહ્યો છે મિત્રો.